અમદાવાદમાં ફરી એકવાર ભૂવો પડ્યો. શહેરના વ્યસ્ત એવા સીજી રોડ પર ભૂવો પડ્યો છે. સીએ ચાર રસ્તા પર જમીન ધસી ગઈ. ભૂવો પડતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો, વાહન ચાલકોમાં ડર જોવા મળ્યો. મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અમદાવાદમાં વ્યસ્ત એવા સીજી રોડ પર ભૂવો પડ્યો છે અને સીજી રોડ પર ભૂવો પડતા લોકોને હાલાકી પડી રહી છે. સીએ સર્કલ પાસેની આ ઘટના છે કે જ્યાં જમીન ધસી અને કોર્પોરેશનની કામગીરી સામે સવાલો એટલા માટે થઈ રહ્યા છે કે આ ભૂવો પડ્યો છે અને ઘણો સમય વીતી ગયો છે, છતાં પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી સામે અત્યારે સવાલો થઈ રહ્યા છે. ખાલી એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે, કામ ચાલુ છે, પરંતુ કામગીરી હજુ શરૂ થઈ નથી અને એના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અહીં ઘડી આટલા બધા ભૂવા પડ્યા છે, સરકાર આની અંદર ધ્યાન શું રાખે છે? અમે ટેક્સ બિલોને બધું ટાઈમસર ભરીએ, ટેક્સ બિલ ના ભરીએ તો કે તમે ટાઈમે ભરો, ટાઈમે ભરો. ટાઈમે ભર્યો પછી બી તમે લોકો અહીં ઘડી રોડને આવી રીતે રાખો છો તો એટલી સમજણ નથી પડતી કે આટલો સારો રીચ એરિયા છે, અહીંયા ટ્રાફિકવાળો બધો એરિયા છે, કેટલા ટ્રાફિકો જમા થાય છે. અમે તમારથી અપેક્ષા શું રાખીએ?
અમારી રહીશોની એક જ વિનંતી છે કોર્પોરેશનને અને gujarat ગવર્મેન્ટને કે ગવર્મેન્ટ પબ્લિક જોડેથી જે ટેક્સના પૈસા લે છે તો એટલીસ્ટ એ લોકોને એટલી તો સર્વિસ પ્રોવાઈડ કરો કે એ લોકોને આ ખાડા ભૂવાઓથી રાહત મળે. આ એક જગ્યાએ નહીં, તમે આખા અમદાવાદમાં ફરશો, દરેક જગ્યાએ આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. એટલે દરેક કોર્પોરેશનના અધિકારીઓને બી કહેવા માગું છું કે મહેરબાની કરીને અને પબ્લિક માટે થોડીક દયા દ્રષ્ટિ રાખો અને ભૂવાઓ અને રોડ રસ્તા સરખા અને સરફેસ કરી આપો તો પબ્લિક માટે બહુ સારું.